મારું પરિવાર પણ કોઈ પીવે ન ગમે, તો ગુજરાત મારું પરિવાર હોય ને પીવે મને ન ગમે. અને આ બધા ટેસ્ટ કરેલા, અનુભવ કરેલો છે, માટે આ નકામું છે આવું જાહેરમાં કહું છું. પણ નકામું છે તો પણ ચાલુ જ છે. તો ચાલુ હોય તો એવી રીતે સરકારની જવાબદારી અદા કરે કે જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય અને ફક્ત રૂપિયાવાળા માટે આ છૂટ ન હોવી જોઈએ. મારો આગ્રહ હોય છે કે સસ્તો સારો દારૂ, જેને મોવડાનો દારૂ કહે છે, એ ટ્રાઇબલની પટ્ટીમાં બેકાર ગ્રેજ્યુએટ છોકરા છોકરીઓને એ છૂટ આપે, લાયસન્સ આપે અને આખી પટ્ટીમાં, એટલે કે વલસાડથી માંડીને અંબાજી સુધીની આખી પટ્ટીમાં આનું ચલણ કરી શકાય. એવું સૌરાષ્ટ્રમાં અલગ રીતે એનો વિચાર કરી શકાય. પરંતુ આ વહેલામાં વહેલી તકે ખાલી આ વિધિ કરે કે ભાઈ ગિફ્ટમાં આપ્યું એટલું જ નહીં. ગુજરાતમાં તમે જો પહેલ કરી જ છે તો હવે બાબા બડા હૈ તો હિન્દી બોલના પડેગા. પછી એમાં તમે આટલું પીધું તો એ શું ને તો આખું ગુજરાત છૂટ આપો. એ વિરોધ એ માનસિક વસ્તુ છે.
કેબિનેટમાં મૂળ વાત છે ને, પૈસા મંત્રીઓ.
કોઈ પણ પાર્ટી હોય, હવે કોંગ્રેસ વિરોધ કરે તો કોંગ્રેસ આમાં છે જ નહીં, એટલે તેલંગાણામાં, હૈદરાબાદ તો હબ છે ઇન્ડસ્ટ્રી, ઇન્વેસ્ટમેન્ટ બધા ગૂગલ ને જે બધા, અને એ પીવે જ છે બધા. એ સેકન્ડ મેટર. બીજેપી તો બધે છે, મહારાષ્ટ્રમાં હતા અને ગુજરાતમાં અને અહીં રાજસ્થાનમાં આજે છે, મધ્યપ્રદેશમાં હતા, ત્યાં બધું છૂટું છે. તો એ જ પાર્ટી ત્યાં બરોબર નહીં, કેમ બરોબર નહીં?
એટલે એ ગુજરાતમાં મંત્રીઓને જે હપ્તો મળતો એ બંધ થયો, નીચે વિરોધ કરે છે.
હોય પણ એ બધું આ પ્રયોગ પછી કોઈ વિરોધ નહીં કરે, બધા કહે ભલે, હવે ધીરે ધીરે ભલે એમ તો ચાલો.
બાપુ,
આઈસ બ્રેક, આઈસ બ્રેક અને આઈસ બ્રેક કહેવાય.
બાપુ, રાજસ્થાનની જે બોર્ડર કહેવાય રતનપુર કહેવાય. ભાઈ, આ લોકોએ રતનપુર પાસેનું ગિફ્ટ સિટી જ કેમ પસંદ કર્યું? નામ પહેલું પ્રથમ એ જ આવ્યું ગિફ્ટ સિટી, પણ રતનપુર ગામ છે બાજુમાં, ત્યાંથી રતનપુરથી બહાર.
અને એકલું રતનપુર નથી, એમાં ઘણા બધા છે. તમે ગાંધીજીના ગામમાં પસંદ કર્યું એમ કહો, ગાંધીજીના નામે બનેલું નગર ગાંધીનગર ને દુનિયા આખી ગાંધીજી નામે કે નહીં પીવું જોઈએ. લ્યો આ ગાંધી, આ ગિફ્ટ નવા વર્ષની એડવાન્સમાં 25 પહેલાની ગિફ્ટ.
એટલે હવે દીવ દમણ માઉન્ટ આબુ ન જવું પડે એવું થયું ને આ તો.
અહીં તમે જાઓ તો ખરા, ખબર પડે કેટલી વિષય નહીં મેળ પડે.
પરમિટ વિનાના એમ.
તમે તમારી કલ્પના ખોટી છે. આ ગિફ્ટ સિટીમાં ઈઝી નથી.
હા.
આટલો પેક 2000 નો પડવાનો, તો પીધા પછી તમને ખબર પડે કે આ બિલ આપવા નહીં રહો.
હા, આ પેલું શિપ મૂક્યું છે રિવરફ્રન્ટમાં એના જ જેવું છે.
અને બહાર નીકળ્યા પછી પોલીસ વાળા પછી પેલું નહીં બતાવેલું છે.
હા.
બહાર નીકળ્યા પછી પોલીસ વાળા પેલું બધા લાવો પેલું આ બહાર તો નીકળવાના, ત્યાં ક્યાં સુઈ જવાનું તમે?